રાપર શહેરના પાંજરાપોળ વિસ્તારમાં ઘણા સમયથી મંજૂર થયેલ રસ્તાનું કામ શરૂ કરવા બાબતને લઈને ડૉક્ટર આંબેડકર યુવા ગ્રુપ રાપર દ્વારા ચીફ ઓફિસર સમક્ષ રજૂઆત કરવામાં આવી. રાપર શહેરના પાંજરાપોળ પાછળ આવેલ વિસ્તારમાં મંજૂર થયેલ રસ્તાનું કામ આ દિન સુધી શરૂ ન કરવામાં આવતા ડૉક્ટર આંબેડકર યુવા ગ્રુપ રાપર અને સ્થાનિક રહેવાસીઓ દ્વારા રાપર નગરપાલિકા કચેરી ખાતે ચીફ ઓફિસર સમક્ષ રૂબરૂ રજૂઆત કરી હતી. કરેલ રજૂઆતમાં જણાવ્યું હતું કે પાંજરાપોળની પાછળ છેલ્લા કેટલાક સમયથી રસ્તાનું કામ બાકી છે. રસ્તાનું કામ ઘણા સમય પહેલાં મંજૂર થઈ ગયેલ હતું, પરંતુ આજ દિન સુધી કામ શરૂ કરવામાં નથી આવ્યું. તેના કારણે ચોમાસામાં અહીંથી પસાર થવું ખૂબ જ મુશ્કેલીભર્યું રહે છે. લોકોને ખૂબ જ મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. ચોમાસા પૂર્વે આ કામ કરવામાં આવે તો લોકોને હાલાકી ન ભોગવવી પડે. અગાઉ પણ અનેકવાર લેખિત અને મૌખિક રજૂઆતો કરવા છતાં કોઈ પણ કાર્યવાહી કરવામાં આવી નથી. તાત્કાલિક ધોરણે કામ શરૂ કરવામાં આવે તેવી માંગ લોકો દ્વારા કરવામાં આવી હતી. રજૂઆત બાદ ચીફ ઓફિસર દ્વારા અઠવાડિયાના સમયગાળામાં કામ શરૂ કરાશે તેમ જણાવ્યું હતું. રજૂઆત કરતા સમયે ડૉક્ટર આંબેડકર યુવા ગ્રુપના કાર્યકારી પ્રમુખ દિલીપભાઈ અર્જણભાઈ ગોહિલ, ભરત ગોહિલ, દિનેશ ચૌહાણ, પ્રકાશ પરમાર, રમેશ ગોહિલ, વેલજી વાઘેલા, કરસાન નટ, ધીરજ ગોહિલ, બાબુ ગોહિલ સહિત વિસ્તારની મહિલાઓ જોડાઈ હતી. માહિતી આજ રોજ બપોરે 1 વાગે પ્રાપ્ત થઈ હતી.